જય માતાજી યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજા મજા છો? તો આપણે બધાએ ક્રિકેટ તો રમતા બધાને જોઈએ છે. સ્ટ્રીટમાં રમતા હોય એટલે શેરીમાં રમતા હોય, રોડ ઉપર રમતા હોય, ગ્રાઉન્ડમાં રમતા હોય, ખેતરમાં રમતા હોય. પણ આજે એસપીએલ મતલબ કે સ્મશાન પ્રીમિયર લીગ રમ્યા છે બધા. તો હું તમને આગળ વિડીયોમાં બતાવીશ, તો વિડીયોમાં જોડાયેલા રહેજો.
अभी मजा आएगा ना भिड़ो।
તો ફેમિલી, અત્યારે એસપીએલની ટીમ પડી રહી છે, એના ત્રણ કેપ્ટન છે. હવે આગળ બધાને સિલેક્ટ કરી લઈ અને આગળ હું તમને વિડીયોમાં બતાવીશ એસપીએલના આખા ગ્રાઉન્ડ વિશે, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. તો ફેમિલી, આ છે એસપીએલનું ગ્રાઉન્ડ, જેની બધી રીતે તકેદારી એ બધા ખેલાડીઓ જ રાખે છે. સાફ સફાઈ, બધું મેન્ટેનન્સ, પાવાનું, એ બધું કામકાજ બધા ખેલાડીઓ જ કરે છે. બાકી એટલા લીલા ઝાડવા ન હોય. હાલો, તો એસપીએલના ધોરણ ધોરણની બેટિંગ જોઈ લઈએ. પેલો હો ભાઈ, બીજો.